જય માતા, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં છે? તો સ્વાગત છે તમારો ફરીવાર એક નવા વિડીયોમાં. તો આજે જો હે ને આપણે નાહી ધોઈને મસ્ત મજાના ફ્રેશ થઈ ગયા છે ને આજે જવાનું છે અહીંયા ઉમિયાધામ સીદસર. તો સરસ મજાની માં ઉમિયાજીની તિથિ છે ટૂંક જ સમયમાં, તો ફૂલા ફૂલ અત્યારે અહીંયા તળામાં તૈયારી શરૂ છે. તો જવાનું છે, વિડીયોમાં રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જાય મસ્ત મજાની હે ને ગાવો બાંધેલો છે ને અમારા ગણેશભાઈ હાલતા જ્યાં છે. તો હાલો હે ને ચેનલને સબસ્ક્રાઈબ ન કરીને તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ માતાજીના ધામમાં જઈ. તો ફાઇનલી હે ને અમે પહોંચીએ છીએ ઉમિયાધામ સીદસર. તો જો સામે આ મેન રોડ છે ઉપલેટા જામજોધપુર, ને હું ને ગણેશ આવેલા છે. ક્યાં ગણેશ? ને હે ને જો આ છે મેન પ્રવેશ ગેટ અહીંથી. જો સરસ મજાનો પ્રવેશ ગેટ છે અને બધી જોરદાર જે તૈયારી છે ને તમને બતાવવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને હવે અંદર જઈને નિહાળીએ કે કઈ કઈ શું પ્રોગ્રામ છે. અને જો અહીંયા પહેલી શતાબ્દી મહોત્સવમાં જે મુખ્ય યજમાન જેનું દાન છે વન પોઈન્ટ એકાવન કરોડ રૂપિયા, તો છે ને આવી રીતે જે બધા દાતાઓ છે ને એના અહીંયાથી લઈ અને છેક છેલ્લે સુધી આવી રીતના જે દાતાઓ યજમાન છે ને એમના બધાના અહીંયા પોસ્ટર પણ લગાવવામાં આવેલા છે. જો તો આ મેન પ્રવેશ ગેટથી જ આવી રીતનું શરૂ છે અને બહુ સરસ મજાનું આયોજન છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને હેને બને એટલે વિડીયોને શેર કરજો. હજી તમને હેને આગળ આગળ બધું બતાવવાનું છે કઈ રીતનું હું આયોજન છે. અને આ બધે પ્રવેશ ગેટ જ છે, હજી ચારે બાજુ ગાર્ડન ગાર્ડન છે અને આ બધું લાઇટ ડેકોરેશન છે. કા ગણેશ? અને અમે હેને કાકો દીકરો આવેલા છે અને બહુ જોરદાર આયોજન છે. આજે સ્પેશિયલ તમારા માટે ટાઈમ લઈને આવ્યા છે. તો અત્યારે એને આપણે આવી ગયા છીએ મા ઉમિયાના મંદિર પાસે. સરસ મજાના માતાજીના દર્શન કરવાના છે. તો જો એને આ બાજુ મસ્ત મજાનું ગાર્ડન છે. તો જો સામે છે માતાજીનું મંદિર. તો જોરદાર દર્શન કર્યા ને હવે પછીનું જે આપણે ભવ્ય જે આયોજન ગોઠવા છે ને ત્યાં જવાનું છે. તો અહીંયા હે ને સરસ મજાની જો તૈયારી છે અને પેલી બાજુ લાઇટ શો છે, જે પાણીની અંદર લાઇટ પડે છે. સાઈડ હે ને અત્યારે ઓછું દેખાય પણ રાતના સમયે બહુ વધારે દેખાતું હશે. અને એને જોરદાર આયોજન છે ને અહીંયા પાછળ ફુવારા પણ બહુ જોરદાર મેકેલા છે. જો અને અહીંયા એને મસ્ત મજાના પાણીના ફુવારા છે.
બહુ ઊંચે સુધી પાણીના ફુવારા જાય છે. આવું બધું છે ને હાચું આયોજન છે. પેલી બાજુ છે ને ત્યાં હવે આપણે જવાનું છે વિડીયો. તો હવે હે ને હવે પછી આપણે જવાનું છે. સરસ મજાનો જે યજ્ઞકુંડ બનાવવામાં આવેલો છે, તો સ્પેશિયલ વાંસથી બનાવેલો છે. બહુ સરસ મજાની યજ્ઞકુંડી છે. તો જો આવી રીતનો છે આ રથ મા ઉમિયાનો. અહીંયા ઉમિયામાંનો સરસ મજાનો રથ છે ને અંદર છે માતાજીની મૂર્તિ જો. અને આ છે યજ્ઞકુંડી. અને આ છે સરસ મજાની વાંસની યજ્ઞકુંડી બનાવેલી છે, જુઓ તમે. અને બાકી તો જો સામે માતાજીનું મંદિર છે અને હજી પેલી બાજુ પણ બહુ ઝાઝી જગ્યા છે, ત્યાં પણ આપણે નિહાળવાનું છે.
હમણાં જ આવ્યા હતા માજી કાકાની દીકરીને બે એટલે એક્ટિવામાં લઈ આવ્યા ને જોઈ આવો સાંજે ઘરે.
એમ કરો, લોટા મૂકો, નાળિયેર ઓલા રહી જાય વસ્ત્ર જ વીંટી દો ને નાળિયેર ચાર મૂકો, ઓલા ચાર લોટા મૂકી દો નાના, એની શ્રીફળ ઓલા બાંધેલા.
જો આ બધી યજ્ઞશાળા છે, સરસ મજાની સામે માર્કંડ ઋષિની મૂર્તિ પણ છે. તો મસ્ત મજાના યજ્ઞશાળાના દર્શન કર્યા અને હવે આપણે જાહુ બહાર. અહીંયા સરસ મજાના ગૌ માતા છે જો. હવે પછી હે ને આપણે આવી ગયા છીએ જે અહીંયા જોરદાર જે આપણે આયોજનની રાહ જોતા હતા ને ત્યાં જો. અને ઓલી સાઈડમાં જ્યાં મેળાનું આયોજન શરૂ છે. એક સાથે હે ને આ બે ફોનમાં વ્લોગ શૂટ કરું છું. જો આ ફોનમાં છે ને એમાં Ac official ચેનલમાં વ્લોગ આવશે અને આ આઈફોનમાં જે ઉષાવડા વ્લોગ ચેનલમાં એનો વ્લોગ આવશે. તો ફટાફટ એને બંને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. શું કહેવું?
હવે આ જો કેવું આયોજન છે જોરદાર. પાટા છે ને બધે ક્યાંય જગ્યા ખાલી જ નહીં.
હા હા એવું બધું છે. તો મારી પાછળ નિહાળી શકો છો કે બહુ ભવ્ય, અતિ અતિ ભવ્ય મોટામાં મોટા પાંચ ડોમ બનાવવામાં આવેલા છે અને સંપૂર્ણ કાર્યક્રમ જો આવી રીતના કંઈક છે, બહુ જબરજસ્ત. બાકી વિડીયોને હેને બને એટલો શેર કરજો અને મેળાનું આયોજન જો પેલી બાજુ છે તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને બધે રસ્તે હેને જો આવી રીતના હેને કાપડ પાથરી દેવામાં આવેલો છે ને લાઇટ શો જો તમે, લાઇટ ડેકોરેશન જેના ડ્રોમ હે ને અહીંયા મેકેલા છે પેલી સાઈડ જો અહીં, અને ત્યાંથી આ બધું ને લાઇટ શો આમાં થાય છે પાણીમાં. જો આવી રીતનું સરસ મજાનું આયોજન છે. અને નદીમાં પેલી બાજુ ફુવારા શરૂ છે અને અત્યારથી છે ને ઘણા બધા લોકો અહીંયા બધું આયોજન નિહાળવા માટે આવે છે. જો અને બે ઠંડીનું પ્રમાણ છે એટલે બે ઠંડી પણ વધારે લાગે છે. તો હવે અમે વહેલા વહેલા નીકળી જાવ ઘરે ઠંડીના લીધે, કેમ કે જેકેટ કે એવું કોઈ વસ્તુ અમે એને પહેરવા માટે નથી લાવ્યા, એટલે વહેલા વહેલા નીકળી જાવ. અને માતાજીની જો દયા હશે ને તો અહીંયા જે આયોજન શરૂ થાય ને ત્યારે પાછા આવશું નિહાળવા માટે, ત્યારનો વ્લોગ પણ નાખશું. અને જો સુરજ દાદા આથમમાં જ્યારે છે માતાજીના મંદિરની એક જણની પાછળ, અને એને જવા મોટા મોટા એલઈડી લગાવવામાં આવેલા છે કે જેથીને જે અહીંયા લાઈવ પ્રોગ્રામ બધા ભક્તો નિહાળી શકે. કે ઘણા બધા મોટા મોટા એલઈડી લગાવવામાં આવેલા છે. અને અહીંયા થોડીક દુકાનો છે. અને માતાજીનું તેડું ક્યારે થાય ને તે પણ જો અહીંયા છે, બહુ સરસ મજાનું છે. અને બધું આયોજન આમાં પોસ્ટમાં લગાવેલું છે જો. અને અત્યારે ઘણા બધા લોકો આવે છે, સાંજનો સમય છે જો, ઘણા બધા લોકો આવે છે ને અમારો સમય છે ઘરે જવાનો, એટલા માટે બહુ જલ્દી જલ્દી છે. અને સુરજ દાદા પણ રણાબેન ઓદડે જવા માટે જતા રહ્યા છે, એટલે ફટાફટ અમે નીકળી જાય ઠંડીના હિસાબે. બાકી તો મજા આવી ગઈ અહીંયા આવીને, માતાજીના ધામમાં આવીને એટલે મજા જ આવે હંમેશા. તો અત્યારે એને આવી ગયા છે ઘરે અને અહીંયા એને આજે છે દૂધ પાક અને પૂરીનો પ્રોગ્રામ. તો જો ચોખાને એવું મેકી દીધું ને રોટલા કાઢવાની શરૂ છે કા?
હવ, એકલા એકલા છે ને વહી આપણને ન લઈ ગયા.
હા, ને એને કોઈને લઈ ન જાય, કાકો દીકરો બે જ જીન વીએ. બાકી ઘણા ના આવવાનો હતો પણ એવો બધો ટાઈમ હતો નહીં. તો હે ને દૂધ પાકનો પ્રોગ્રામ છે, ફટાફટ બનાવી લઈ, જમી લઈ. ઠંડી છે બહુ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે ફરી વાર એક નવા વિડીયોમાં નવી સવાર સાથે, નવા વિચાર સાથે. Bye bye.
આપણી ચેનલ નો બનાવ.